બોટાદના ગઢડામાં LIC વીમા કંપનીમાંથી લીધેલી પોલિસીની સરેન્ડર વેલ્યુ વધવાના બદલે ઓછી થતા ગ્રાહકે રોષ ઠાલવ્યો છે. આ અંગે પોલિસી ધારક વિક્રમ આહિરે 5 વર્ષ પહેલા LIC વીમા કંપનીની એક પોલિસી ખરીદી હતી. પોલિસી અનુસાર સરેન્ડર વેલ્યુ સમય જતા વધવાને બદલે ઘટી હોવાનું કંપની દ્વારા જણાવાયું હતું. ત્યારે આ પોલિસીની સરેન્ડર વેલ્યુ ઘટતા પોલિસી ધારકને 2 લાખનું નુકસાન થયું હોવાનું પોલિસી ધારક વિક્રમ આહિરે આક્ષેપ કર્યો છે. ત્યારે પોલિસી ધારકે આ પોલિસીમાં 5 વર્ષ માટે 5 લાખ રૂપિયા રોક્યા હતા. 5 વર્ષ પછી નાણાંની જરૂર પડતા પોલિસીને જ્યારે પોલિસી ધારકે સરેન્ડર કરી ત્યારે LIC તરફથી કહેવામાં આવ્યું કે વિક્રમ આહિરે લીધેલી પોલિસીની સરેન્ડર વેલ્યુ હાલ 3 લાખ રૂપિયા જ છે. ત્યારે LICની પોલિસીની વેલ્યુ ઘટતા પોલિસી ધારકને 2 લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. આમ LICની પોલિસીને કારણે પોલિસી ધારકને આર્થિક નુકસાન થતા LIC સામે રોષ ઠાલવ્યો છે.
મેં આજથી 5 વર્ષ પહેલાં એક LICની મેં પોલિસી લીધી હતી અને એ LIC પોલિસીની અંદર મને એવું જણાવવામાં આવ્યું હતું કે આજે તમે અત્યારે બેંકની અંદર, અને એ LIC policy મને એક્સિસ બેંક દ્વારા આપવામાં આવી હતી. હવે આજે મને એક્સિસ બેંક જે એવું કીધેલું હતું કે તમે જે આ FD કરો છો તો એ FDની અંદર તમને વળતર ઓછું મળે છે, તો અમે તમને એક પોલિસી આપીએ છીએ, એ પોલિસીની અંદર તમે જે તમારું ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને એની અંદર જે છે એ તમારું ઇન્વેસ્ટમેન્ટનું જે છે એ રિટર્ન તમને વધારે મળે છે. તો આજથી 5 વર્ષ પહેલાં અમારા જે એક સંબંધીના વ્યક્તિએ મને જ એક જે આ પોલિસી જે છે એ પકડાવી હતી અને મને એવું કહેવામાં આવ્યું હતું કે એક વર્ષ તમારે આની અંદર જે છે 5 લાખ રૂપિયા તમારે રોકવાના હોતા હોય છે, પછી 5 વર્ષે જે છે એ તમે તમારી ઈચ્છાથી, એક વર્ષ પછી તમે તમારી ઈચ્છાથી 1 વર્ષે, 2 વર્ષે કે 5 વર્ષે તમે આનું જે પેમેન્ટ જે છે આ સરેન્ડર કરીને તમે સારું એવું વળતર એમાં મેળવી શકો છો. તો હાલ આજે આ પોલિસીની અંદર મેં 5 લાખ રૂપિયા 5 વર્ષ માટે રોક્યા હતા અને 5 વર્ષ પછી મારે પૈસાની જે જરૂર પડતા આ પોલિસીને મેં જ્યારે સરેન્ડર કરી ત્યારે મને ઉપરથી એવું કહેવામાં આવ્યું LIC તરફથી કે આની સરેન્ડર વેલ્યુ હાલ અત્યારે 3 લાખ રૂપિયા છે. તો 5 લાખ રૂપિયા મેં ઇન્વેસ્ટ કરેલા છે. મને એમ હતું કે મારા 5 લાખના મને ક્યાંક ને ક્યાંક 1 લાખ રૂપિયા કે 50,000 રૂપિયા કે 20,000 રૂપિયા મને એમાં જે છે બેનિફિટ થઈને મળવાના છે. તો હાલ અત્યારે મેં જે આની સરેન્ડર વેલ્યુ જ્યારે હું લેવડાવું છું, ચેક કરાવું છું, તો LIC તરફથી મને એવું કહેવામાં આવે છે કે આની અત્યારે હાલ સરેન્ડર વેલ્યુ માત્ર 3 લાખ રૂપિયા બતાવે છે. તો હાલ આ 2 લાખ રૂપિયા જે મારા કટિંગ થાય છે, કપાય છે, તો એ ક્યાં કપાય છે?